નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસીક્યુ. પ્રશ્ન એક છે કે વર્લ્ડ કન્ઝ્યુમર ડે 2019 થીમ કઈ હતી? તો વિશ્વ ગ્રાહક દિવસે 2019 માટે થીમ હતી trusted smart products. Option B એ સાચો જવાબ છે, ટ્રસ્ટેડ સ્માર્ટ પ્રોડક્ટ્સ. દર વર્ષે 15 માર્ચના દિવસે, 15 માર્ચના દિવસે વર્લ્ડ કન્ઝ્યુમર ડે મનાવવામાં આવે છે અને આ વર્ષે થીમ હતી ટ્રસ્ટેડ સ્માર્ટ પ્રોડક્ટ્સ. હવે આપણે જાણીએ કે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો રાષ્ટ્રીય ગ્રાહક દિવસ મનાવવામાં આવે છે 24 ડિસેમ્બરના દિવસે, જ્યારે વિશ્વ ગ્રાહક દિવસ મનાવવામાં આવે છે 15 માર્ચ. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ભારતે અમેરિકા સાથે કુલ કેટલા પરમાણુ ઉર્જા સંયંત્રો એટલે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવા માટે સમજૂતી કરી છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 6. 6 પરમાણુ ઉર્જા સંયંત્રો સ્થાપવા માટે સમજૂતી કરવામાં આવી છે. તાજેતરમાં જ ભારત અને અમેરિકા સામૂહિક સુરક્ષા વાર્તાનો નવમો દોર તાજેતરમાં અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં આયોજિત કરવામાં આવ્યો હતો અને જેમાં ભારતે 6 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવા માટેની સમજૂતી કરવામાં આવી છે અને આ 6 ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવાની સમજૂતી કરવામાં આવી છે અમેરિકા સાથે. તો આપણે જાણીએ અમેરિકા વિશે વધુમાં. અમેરિકાનું કેપિટલ છે વોશિંગ્ટન ડીસી અને રાષ્ટ્રપ્રમુખ છે ડોનાલ્ડ ટ્રમ્પ અને તે કેટલામાં રાષ્ટ્રપ્રમુખ છે? 45માં રાષ્ટ્રપ્રમુખ છે. હવે આપણે જાણીએ કે ભારતીય બંધારણની પ્રસ્તાવના એ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો જવાબ આવશે અમેરિકા. ત્યારબાદ આપણે જાણીએ કે મૂળભૂત અધિકારો એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલા છે? તો તે પણ જવાબ આવશે અમેરિકા. હવે આપણે અહીંયા આગળ એક મહત્વનો પ્રશ્ન જાણીએ કે અમેરિકા એ કયું રાજ્ય 1867માં, ધ્યાન રાખજો, 1867માં રશિયા પાસેથી ખરીદ્યું હતું? તો તે રાજ્યનું નામ છે અલાસ્કા. કયું નામ છે? અલાસ્કા રાજ્ય, કે જે અમેરિકાએ 1867માં રશિયા પાસેથી ખરીદ્યું હતું. હવે અમેરિકા પાસે કુલ કેટલા રાજ્યો છે વર્તમાનમાં? તો કુલ રાજ્યોની સંખ્યા છે 50.
એના પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે ક્ષેત્રફળની રીતે જોઈએ તો વિશ્વમાં અમેરિકાનો કયો ક્રમ છે? તો વિશ્વમાં અમેરિકાનો ક્રમ છે ત્રીજો. ક્ષેત્રફળની રીતે વાત કરવામાં આવે તો પ્રથમ ક્રમ છે રશિયા, ત્યારબાદ છે કેનેડા અને ત્રીજા ક્રમે આવે છે અમેરિકા. તો આપણો દેશ ભારત એ કેટલામાં ક્રમે આવે છે ક્ષેત્રફળની રીતે જોઈએ તો? તો આપણો દેશ ભારત એ સાતમા ક્રમે આવે છે. આની સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ કે નવેમ્બર 30, 2018ના રોજ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ જ્યોર્જ H.W. બુશનું નિધન થયું હતું. તેઓ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ હતા અને કેટલામાં તેઓ રાષ્ટ્રપતિ હતા? તેઓ 41માં રાષ્ટ્રપતિ હતા તેઓ, અને તેમનો કાર્યકાળ હતો 1989થી 93. જ્યોર્જ ડબલ્યુ બુશ એ તેમના પુત્ર હતા અને તેઓ પણ અમેરિકાના રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. અને કેટલામાં ક્રમના? તો તેઓ હતા 43મા ક્રમના. વર્ષ 2001 સુધી તેમનો કાર્યકાળ રહ્યો હતો. આપણે વધુમાં વાત કરીએ તો વર્તમાનમાં ભારત પાસે કેટલા પરમાણુ ઉર્જા સંયંત્રો છે? તો વર્તમાન સમયમાં ભારત પાસે કુલ પરમાણુ ઉર્જા સંયંત્ર છે 7. કેટલા છે? 7 છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે કે તેમની કુલ ઉત્પાદન ક્ષમતા કેટલા મેગાવોટ છે, તો કુલ ઉત્પાદન ક્ષમતા છે 6780 મેગાવોટ વીજળી. અને ઉપરાંત આપણે જાણી લઈએ કે ભારતે વર્ષ 2032 સુધીમાં 63,000 મેગાવોટ પરમાણુ ઉર્જા ઉત્પાદનનું લક્ષ્ય રાખેલું છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે અમેરિકાની સેના અને એનએસજી એટલે કે ભારતીય રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ એ ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો તે શરૂ કરવામાં આવ્યો છે હૈદરાબાદ ખાતે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, હૈદરાબાદ. અચ્છા, અમેરિકાની સેના અને ભારતીય રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડ વચ્ચે આ સંયુક્ત અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે હૈદરાબાદ ખાતે. તો તેનો ઉદ્દેશ્ય શું રહેલો છે? તો ઉદ્દેશ્ય રહેલો છે કે ઇમરજન્સી એટલે કે આપાતકાલમાં બંને દેશો એકબીજાને મદદ કરી શકે, તે તેનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે 13 માર્ચના રોજ એમપી એટીજીપીનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તો તે ક્યાં કરવામાં આવ્યું છે સફળ પરીક્ષણ? તો તે સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે રાજસ્થાનના પોખરણમાં, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, પોખરણ. રાજસ્થાનના પોખરણમાં તેનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. હવે આપણે જાણીએ સૌથી પહેલાં કે એમપી એટીજીપીનું ફૂલ ફોર્મ શું થાય છે.
એમપી એટીજીપીનું ફૂલ ફોર્મ થાય છે man portable anti tank guided missile. ફરીથી રિપીટ કરું છું, આપ ધ્યાન રાખજો, man portable anti tank guided missile. અને આ સફળ પરીક્ષણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો આ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે ડીઆરડીઓ દ્વારા. હવે આપણે જાણીએ કે આ એક સ્વદેશમાં વિકસિત ઓછા વજનવાળી મિસાઇલ છે અને તે આર્મ્ડ ટેન્કને નષ્ટ કરવામાં સક્ષમ છે અને તેનું તાજેતરમાં જ 13 માર્ચના રોજ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે ડીઆરડીઓ દ્વારા રાજસ્થાનમાં. ડીઆરડીઓ દ્વારા સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે, તો આપ જાણી લો ડીઆરડીઓ વિશે. આપ ઇમેજમાં જોઈ શકો છો ડીઆરડીઓનું full form Defence Research and Development Organisation. અને તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો ડીઆરડીઓની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 1958માં. અચ્છા, આની સાથે સાથે 1958માં એવી કઈ સંસ્થા છે કે જેની સ્થાપના કરવામાં આવી હતી? તો અન્ય એક ઇમ્પોર્ટન્ટ સંસ્થા છે નાસા, તેની પણ સ્થાપના કરવામાં આવી હતી 1958માં. હવે આપણે જાણીએ કે ડીઆરડીઓ જે છે તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે, એટલે કે ડીઆરડીઓ ભવન ક્યાં આવેલું છે? તો ડીઆરડીઓ ભવન આવેલું છે ન્યૂ દિલ્હી ખાતે. ત્યારબાદ આપણે ઇમ્પોર્ટન્ટ માહિતી જોઈએ કે મોટો શું છે ડીઆરડીઓનો. તો ડીઆરડીઓનો મોટો છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. આપણે જો એને ઇંગ્લિશમાં વાત કરીએ તો strength's origin is in science, એ એનો મોટો રહેલો છે. અને વાત કરીએ આપણે કે પ્રેઝન્ટ ટાઈમમાં ડીઆરડીઓના ચેરમેન કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમમાં ડીઆરડીઓના ચેરમેન છે જી સતીશ રેડ્ડી. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે રામનાથ કોવિંદે 15 માર્ચના રોજ નીચેનામાંથી કયા ફાઇનનું ઉદ્ઘાટન કર્યું હતું? તો 15 માર્ચના રોજ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કેપિટલ ગાંધીનગરમાં ફાઇનનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે ફાઇનનું પૂર્ણ નામ થાય છે કે Festival of Innovation and Entrepreneurship. Repeat કરું છું, ફાઇનનું પૂર્ણ નામ થાય છે કે Festival of Innovation and Entrepreneurship. આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે રાષ્ટ્રપતિએ ઇનોવેશન અને એન્ટરપ્રેન્યોરશિપ ફેસ્ટિવલના પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું ગાંધીનગરમાં. ઇનોવેશન અને એન્ટરપ્રેન્યોરશિપ ફેસ્ટિવલ ફાઇન એ નવીનતાઓને ઓળખવા માટે, માન આપવા માટે અને શોકેસ કરવા અને નવીનતાના પુરવાર કરવા નવીનતાઓ માટે સહાયક ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવાની આ એક પહેલ હતી. અને આ ફેસ્ટિવલમાં કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું? તો આ ફેસ્ટિવલનું ઇનોવેશન ફાઉન્ડેશન દ્વારા ભારત સરકારના વિજ્ઞાન અને તકનીકી વિભાગ સાથે જોડાણમાં સંયુક્ત રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે મેચ ફિક્સિંગ મામલે સુપ્રીમ કોર્ટે કયા ખેલાડી પરથી આજીવન પ્રતિબંધ હટાવી લીધો છે? તો તે ક્રિકેટરનું નામ છે શ્રીસંત. ઓપ્શન એ એ સાચો જવાબ છે, શ્રીસંત. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ક્રિકેટર શ્રીસંત. અને આઈપીએલ 2013 દરમિયાન, આઈપીએલ 2013 દરમિયાન સ્પોટ ફિક્સિંગમાં તેમને આજીવન મુકાવેલ પ્રતિબંધ હવે હટાવી લીધો છે સુપ્રીમ કોર્ટે. અને એ ઉપરાંત સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે બીસીસીઆઈને શિસ્તભંગની કાર્યવાહી કરવાનો અધિકાર છે, તેમજ શ્રીસંતને સાંભળવાની તક આપવામાં આવે અને એ ઉપરાંત 3 મહિનામાં સજા નક્કી કરવાનો આદેશ પણ કર્યો છે. આ આદેશ કર્યો છે સુપ્રીમ કોર્ટે. તો આપણે જાણીએ સુપ્રીમ કોર્ટ વિશે. સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી હતી 28 જાન્યુઆરી 1950ના દિવસે. અચ્છા, વર્તમાનમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? રંજન ગોગોઈ એ વર્તમાનમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. અને તેઓ કેટલામાં ન્યાયાધીશ છે? તો 46માં ન્યાયાધીશ છે તેઓ. અચ્છા, તેમના પહેલાં મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો દીપક મિશ્રા, અને તેઓ 45માં મુખ્ય ન્યાયાધીશ હતા. આની સાથે સાથે આપણે જાણી લઈએ કે પ્રેઝન્ટ ટાઈમમાં, વર્તમાનમાં ન્યાયાધીશની સંખ્યા કેટલી છે સુપ્રીમ કોર્ટમાં? તો વર્તમાનમાં ન્યાયાધીશોની સંખ્યા છે 27 વત્તા 1 મુખ્ય ન્યાયાધીશ, એટલે કે ટોટલ થયા 28. આમ બંધારણમાં ન્યાયાધીશોની સંખ્યાની જોગવાઈ કેટલી કરવામાં આવેલી છે સુપ્રીમ કોર્ટ માટે? તો 30 વત્તા 1 એટલે કે 31 ન્યાયાધીશોની જોગવાઈ કરવામાં આવેલી છે. જોઈએ આપણે પ્રશ્ન કે સૈયદ મુસ્તાક અલી T20 trophy 2019 કઈ ટીમ વિજેતા બની છે? તો ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, કર્ણાટકની ટીમ એ વિજેતા બની છે સૈયદ મુસ્તાક અલી T20 trophy 2019 માટે. અને ફાઇનલમાં કર્ણાટકે મહારાષ્ટ્રને 8 વિકેટથી હરાવ્યું હતું.
કર્ણાટકના પ્લેયર મયંક અગ્રવાલે not out 85 runs બનાવ્યા હતા અને તેઓને મેચ જીતાડી હતી કર્ણાટકને. અને આ સૈયદ મુશ્તાક અલી T20 trophy 2019નું આયોજન કરવામાં આવ્યું હતું 21 ફેબ્રુઆરીથી લઈને 14 માર્ચ 2019 સુધી. હવે આપણે અહીંયાથી જોઈ લઈએ કે આ જે સૈયદ મુશ્તાક અલી T20 trophy છે એ ક્રિકેટને લગતી ટ્રોફી છે. તો આપણે આવી ઘણીવાર એક્ઝામમાં પૂછાતા પ્રશ્નો હોય છે કે આ ટ્રોફી એ કોની સાથે સંકળાયેલી છે અથવા કઈ રમત સાથે સંકળાયેલી છે. તો તેવી જ અન્ય ટ્રોફી છે કે જે ક્રિકેટર સાથે જોડાયેલી છે, ક્રિકેટની રમત સાથે જોડાયેલી છે. દેવધર ટ્રોફી ક્રિકેટ સાથે જોડાયેલી ટ્રોફી છે. Vijay Hazare trophy, Duleep trophy, Irani cup અને રણજી ટ્રોફી, આ તમામે તમામ ટ્રોફી એ ક્રિકેટ સાથે સંકળાયેલ ટ્રોફી છે અને એક્ઝામમાં ઘણીવાર પૂછાયેલા પ્રશ્નો છે. આ અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે કે રણજી ટ્રોફી 2018-19 એ કઈ ટીમ વિજેતા બની હતી? તો રણજી ટ્રોફી 2018-19 માટે વિજેતા ટીમ બની હતી વિદર્ભ. અને વિદર્ભે કઈ ટીમને હરાવી હતી? તો વિદર્ભે ફાઇનલમાં સૌરાષ્ટ્રની ટીમને હરાવી હતી. ઇન્ડિયા સ્માર્ટ યુટિલિટી વીક 2019નું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો ઇન્ડિયા સ્માર્ટ યુટિલિટી વીક 2019નું આયોજન કરવામાં આવ્યું છે નવી દિલ્હી ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. ઉર્જા મંત્રાલયના સચિવ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આ ઇન્ડિયા સ્માર્ટ યુટિલિટી વીક 2019નું, જે નવીનતમ વિકાસ પ્રૌદ્યોગિકી પર આધારિત છે. અને આયોજન ક્યારે કરવામાં આવ્યું છે? તો 12થી 16 માર્ચ સુધી, 12થી 16 માર્ચ સુધી ઇન્ડિયા સ્માર્ટ યુટિલિટી વીક 2019નું આયોજન કરવામાં આવ્યું છે. યુરોપિયન યુનિયને તાજેતરમાં 10 દેશોને કર સંબંધી બ્લેક લિસ્ટમાં મૂક્યા છે. તો હવે કુલ કેટલા દેશ થયા છે બ્લેક લિસ્ટની યાદીમાં? તો યુરોપિયન યુનિયને સંયુક્ત અરબ અમીરાતની સાથે સાથે 10 દેશોને તાજેતરમાં જ કર સંબંધી બાબતે બ્લેક લિસ્ટમાં મૂકી દીધા છે અને હવે આ બ્લેક લિસ્ટમાં મુકાયેલ દેશોની યાદી થઈ ગઈ છે 15 દેશોની, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે 15.
ચોથી Internet of Things India Congress એ કયા શહેરમાં આયોજિત કરવામાં આવશે? આયોજન કરવાનું હજી બાકી છે, એટલે કે આયોજન કરવામાં આવશે કયા શહેરમાં? તો બેંગ્લોર ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ છે, બેંગ્લોર ખાતે આયોજન કરવામાં આવશે ચોથી ઇન્ટરનેટ ઓફ થિંગ્સ ઇન્ડિયા કોંગ્રેસનું. હા, ક્યારે આયોજન કરવામાં આવશે? તો ઓગસ્ટ 22 અને 23 2019માં આયોજન કરવામાં આવશે, બેંગ્લોર ખાતે આયોજન કરવામાં આવશે. તાજેતરમાં નોબલ શાંતિ પુરસ્કાર માટે ગ્રેટા થુનબર્ગને નામાંકિત કરવામાં આવી છે, તો તે કયા દેશની છે? તો તે છે સ્વીડનની, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, સ્વીડન. સ્વીડનની છે ગ્રેટા થુનબર્ગ અને તેને તાજેતરમાં જ નોબલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરવામાં આવી છે. નોબલ શાંતિ પુરસ્કાર મળ્યો નથી, તેના માટે નામાંકિત કરવામાં આવે છે. શા માટે? તો તેને જળવાયુ પરિવર્તન માટે આંતરરાષ્ટ્રીય આંદોલનને પ્રેરિત કર્યું છે અને તેના માટે તેને નોબલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરવામાં આવી છે. અને તેની ઉંમર છે 16 વર્ષની, 16 વર્ષ તેની ઉંમર થાય છે. જો તેને આ નોબલ શાંતિ પુરસ્કાર પ્રાપ્ત થઈ જશે તો તે સૌથી ઓછી ઉંમરે નોબલ પ્રાઇઝ મેળવનાર વ્યક્તિ બની જશે. અત્યારે હાલમાં સૌથી ઓછી ઉંમરે નોબલ પ્રાઇઝ મેળવનાર છે મલાલા યુસુફઝઈ. બીસીસીઆઈના મધ્યસ્થી તરીકે PS નરસિંહાની નિમણૂક કરવામાં આવી છે. એ ઉપરાંત આપણે જાણી લઈએ અન્ય ન્યૂઝ કે તાજેતરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ સંપ્રતિ 2019 જે બાંગ્લાદેશના તંગેલમાં આયોજન થયું હતું તે સમાપ્ત થઈ ગયો છે. આ ઉપરાંત પણ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે તાજેતરમાં જ એક યુદ્ધ અભ્યાસ યોજાયો હતો, સંયુક્ત યુદ્ધ અભ્યાસ હતો તે મૈનામતી 2019 યુદ્ધ અભ્યાસ તે ભારતના ત્રિપુરા રાજ્યની સરહદ પર યોજાયો હતો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે આપણે જોઈએ આજના વિડીયોના અંતે આપના માટે ક્વેશ્ચન. આજે બે પ્રશ્નો પૂછવામાં આવશે આપને. જોઈએ આપણે, ભારતના ગૃહ સચિવ કોણ છે? આ એક જીકેને લગતો પ્રશ્ન છે. તો આપ જોઈ શકો છો અહીં ચાર ઓપ્શન આપવામાં આવે છે એબીસીડી, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ આપણે બીજો પ્રશ્ન જોઈએ જે આપણા કરંટ અફેર્સને લગતો છે. Syed Mushtaq Ali T20 trophy 2019 માટે કઈ ટીમ એ વિજેતા બની છે? એમાં પણ ત્રણ ઓપ્શન આપવામાં આવે છે આપની માટે અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.